Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર સરકારી તાલુકા પુસ્તકાલય ખાતે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલ પુસ્તક પ્રદર્શન વાચકોના સથવારે દીપ પ્રાગટ્ય કરી પુસ્તક પ્રદર્શન વડનગર અને તાલુકાની વાંચન પ્રેમી પ્રજાજનો અને વિદ્યાર્થીઓ સારું ખુલ્લું મૂકવામાં આવેલ. મદદનીશ ગ્રંથપાલ સંજય સોલંકી માર્ગદર્શન થકી ગ્રંથાલયના સેવક હિરેન પરમારે વિશ્વ પુસ્તક કોપીરાઇટ દિવસ અંગેનું મહત્વ વિશે ઉપસ્થિત વાચકોને જાણકારી આપેલ હતી અને તેમાં પુસ્તક વાંચવાથી જીવન જીવવાનો રસ્તો મળે છે, પુસ્તકોથી સદવિચાર આવે. આમ જોવા જઈએ તો પુસ્તક હર હંમેશ મિત્ર તરીકે કામ કરે છે, તેથી દરેક પુસ્તક વાંચે તો જીવન સાર્થક બની જાય તેવી અને કોઈ માણસ જો આપઘાત કરવા જાય અને જતા જતા જો પુસ્તક હાથમાં આવી જાય તો તે પુસ્તકના વાંચનથી આપઘાત તથા જીવનમાં સંઘર્ષથી તે પોતાની મંજિલ પણ પાર પાડી શકે છે. એટલે કહેવામાં આવે છે કે વિશ્વ પુસ્તક દિવસે લોકો સુધી સંદેશો પહોંચે તેવી સરકાર તાલુકા પુસ્તકાલયમાં વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મદદનીશ ગ્રંથપાલ સંજય સોલંકી અને સ્ટાફ મિત્રો તેમજ વાચકોએ ઉત્સાહભેર ભાગ લઈ ગ્રંથ પ્રદર્શન નિહાળી વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની એકબીજાને શુભેચ્છા પાઠવેલ.
વિશ્વ પુસ્તક દિવસ વિશ્વ પુસ્તક દિવસને કોપીરાઇટ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. વિશ્વ પુસ્તક દિવસ એક મહાન નાટ્યકાર, અભિનેતા શેક્સપિયર, જેમને સોળસો સોળમાં દુનિયા છોડી અને તેમની યાદમાં વિશ્વ પુસ્તક દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ પુસ્તક ઉજવવાનું કારણ એ જ છે કે નવી પેઢી મોબાઈલથી વિમુખ થઈ પુસ્તકો તરફ વળે. પુસ્તકો આપણા જીવનમાં ખૂબ સારું માર્ગદર્શન પૂરું પાડે છે. જે મોબાઈલ અત્યારે નાના બાળકોથી લઈ વૃદ્ધ લોકો સુધી મોબાઈલની અસરો જોવા મળે છે, પણ આના પહેલાં પુસ્તકો એવું કામ કરતા હતા જે મોબાઈલ પણ નહોતું કરી શકતું. પુસ્તકો એક સારા મિત્રની ગરજ સારી છે. જો તમે સારા પુસ્તકો વાંચો તો તમને એમાંથી સારા વિચારો આવે, સારું ભવિષ્ય નિર્માણ થાય, કોઈ તમે કોઈ બીજાને તમે માર્ગદર્શન પણ આપી શકો. એટલે પુસ્તકો માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. કોઈને કોઈ રીતે પુસ્તકો ઉપયોગમાં આવતા જ હોય છે, બરાબર. એટલે પુસ્તક દિવસ ઉજવવાનો મેન હેતુ એ છે કે તમે મોબાઈલથી વિમુખ થઈ પુસ્તકો તરફ વળો, કંઈક ભારતનું નિર્માણ થાય, સારા યુવાનો પેદા થાય, જેનાથી દેશનું નિર્માણ થાય, તમારા વિચાર આગળ જતાં કંઈક કામમાં આવે, બરાબર. એટલે મેઇન હેતુ આ જ છે. તેથી ત્રેવીસ એપ્રિલ સોળસો સોળના દિવસે શેક્સપિયરની યાદમાં વિશ્વ પુસ્તક દિવસ ઉજવવાનું ચાલુ કરવામાં આવ્યું.
આપ સૌને હાર્દિક શુભકામનાઓ. અને આજે સોળસો સોળમાં જે આપણે સાહેબે વાત કરી એ રીતે ઉજવવામાં આવેલું છે, બરોબર, શેક્સપિયરના હસ્તે. તેમજ આજે જીવનની અંદર ઘણા પુસ્તકો આપણા સારું માર્ગદર્શન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. સારું એવું આપણે એક યુવા પેઢી આજની જે સારા માર્ગે આવી રહે પ્રયત્ન કરે એ રીતનું આપણે ભાવિ એક પુસ્તકનું વાંચન જરૂરી છે આપણા જીવનની અંદર. અને આજે ખરેખર પુસ્તક દિવસથી લોકો ઘણા લોકો આજે પણ ઘણા એવા બહાર એવા આવેલા છે, એવા પ્રદર્શિત થયેલા છે કે આપણે જેમ રતન ટાટા છે, પછી એમ બિલ ગેટ્સ જેવા એવા મહાન અનુભવો આપણા એક સારા પુસ્તક વાંચીને જ એ આગળ આવેલા છે. તેમજ આપણે પુસ્તક વાંચવાથી એક સારી એક આપણે અવનવું જાણવા મળે છે, એનાથી સારી ભાષા આપણે ઓળખ મળે છે અને એનાથી અંદર એક સારી એવી ઓળખ પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આજની યુવા પેઢી, હું તો એટલું જ માનું છું કે લોકોના પુસ્તક વાંચવું જરૂરી છે અને પુસ્તક વાંચવાથી જો કોઈને સારું જ્ઞાન મળી શકતું હોય તો બેટર છે કે ભાઈ પુસ્તક વાંચવું જરૂરી જ છે. અને પુસ્તકના વાંચવાથી જો આપણે ઘણી એવી તકલીફોમાંથી આપણે કોઈ એવું સારું એવું આપણે ટેન્શનમાં હોય તો આપણે ટેન્શન મુક્ત પણ આપણે કરી શકીએ છીએ. સારી માઇન્ડ પણ આપણું ફ્રેશ થઈ જાય છે કોઈ પુસ્તક વાંચવાથી. અને એવી જ રીતે આપણે આ લાઇબ્રેરીની અંદર ઘણી એવી આપણે સુવિધા મળી છે, આ સુવિધાનો આપણે એક લાભ ઉઠાવીએ અને આપણે એવું જ નહીં કે આપણે પોતાના એક સારા એવા પુસ્તકો આપણા પોતાના જ એવો વાંચીએ, આપણા ફ્રી ટાઈમમાં પણ આપણે પુસ્તક કોઈપણ એવી નવલકથા હોય, કોઈપણ એવી કવિતા હોય, કોઈપણ એવી વસ્તુ પણ આપણે વાંચી શકીએ છીએ. અને કોઈપણ આજે આપણે કવિ જેમ કે લેખકો આપણે પુસ્તકો પણ સાહિત્ય લખીને ગયેલા છે, એમની પણ એક આપણે એક નવી ઓળખના આપણે નવા યુવાધન તરીકે આપણી નવી એક ઓળખ આપણે બનાવીએ અને આપણે વાંચીએ તો આપણે કંઈક તો બીજાને તમે એક બતાવી શકશો કે ના ભાઈ, પુસ્તકની અંદર આટલું જાણવા મળ્યું છે, આટલું જાણવા મળ્યું છે. અને આપણા લોકોએ જે કરીને ગયેલા, જે લખીને ગયેલા હતા એ લોકો પણ આજે આપણે યાદ કરવા જોઈએ કે ખરેખર આપણે પુસ્તકના દિવસે ખરેખર જ્ઞાન મળવું જરૂરી છે. અને આજે પુસ્તકની વિશ્વ પુસ્તક દિવસની હાર્દિક શુભકામનાઓ આપ સર્વેનો અને સરકારી પુસ્તકાલય તરફ વડનગરથી વિશ્વ હાર્દિક શુભકામનાઓ.